અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની બોટલ નંગ એક હજાર પાંત્રીસ તથા બિયર ટીન ચોવીસ મળી કુલ બે લાખ ચોર્યાસી હજાર સાતસો ત્રીસ રૂપિયાના મુદ્દામાલ સાથે એક ઇસમને ઝડપી પાડતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. ત્રેવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર એ આર વાળા સાહેબના માર્ગદર્શન હેઠળ ભરતસિંહ ડોડિયા, અરવિંદભાઈ બારૈયા, તરુણભાઈ નાંદવા, પ્રવીણભાઈ ગળચર, ગંભીરભાઈ પરમાર સહિત પોલીસ સ્ટાફના માણસો તળાજા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે લક્ષ્મીનગર ત્રીજા ખાંચામાં રહેતો દીપકભાઈ ચંદુભાઈ ડાભી રહે તળાજાવાળા તેના રહેણાંકી મકાનમાં ઇંગ્લિશ દારૂ રાખી વેચાણ કરે છે. જે બાતમી આધારે રેડ કરતાં શખ્સ હાજર મળી આવેલ. તેના રહેણાંક મકાનેથી ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂ તથા બિયરના tin for sale in Madhya Pradesh state only લખેલ કંપની સીલપેક બોટલો ટીન મળી આવેલ, જેથી તેઓ વિરુદ્ધ તળાજા પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનની અલગ અલગ કલમો હેઠળ ગુન્હો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. આ બનાવમાં દીપકભાઈ ચંદુભાઈ ડાભી રહે ત્રીજા ખાંચામાં લક્ષ્મીનગર તળાજા તથા કિશન ઉર્ફે ગુંદી હિંમતભાઈ મકવાણા રહે ઉચડી તા તળાજા વિરુદ્ધ ગુનો દાખલ કર્યો છે.